હાય ગાઈસ, ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો, જો અત્યારે ઉઠીને બેસી ગયો છે. સુવાનું ના દીધી મને, ઉઠી ગયો વહેલો. સાડા સાત વાગ્યાનું ઉઠીને બેઠો છે. શ્લોક, અહીંયા અહીંયા જો, હાય કરો. જો શ્લોક, એ શ્લોક કેવો હેરાન કરે છે. ક્યાં જાસ શ્લોક? ક્યાં જાસ? એ દીકુ, ક્યાં જાસ? પડીશ પપ્પાની માથે બધું પછારે. ઈ ગયો, પપ્પાની માથે બેસે છે. સુવા દે પપ્પાને. આવ આમો, આવ આમો, આવ, પપ્પાને સુવા દે. પપ્પાને સુવા દે તો. કેમ એમ કર શ્લોક? એ શ્લોક, આ હાય કરો, હાય, જય શ્રી કૃષ્ણ કરજો, જય કરજો, જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ કરો. હાલો, જો, જય શ્રી કૃષ્ણ કરો. કેમ કરાય જય શ્રી કૃષ્ણ? કેમ કરાય? કરો, હાલો હાલો, ઝટ કરો, જય શ્રી કૃષ્ણ. હાલો હાલો, જય શ્રી કૃષ્ણ કરજો એટલે આપણે રાખીએ. તો જય શ્રી કૃષ્ણ કરો તો એમ કેમ કરાય શ્લોકો? જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કરો. એ શ્લોક, જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ, એ જય શ્રી કૃષ્ણ. જે કર્યો, જે કરો, આમ જો, જે કરજો, જે કરજો મારો દીકરો, એમ ના કરાય. આટી કર દો, આટ આટ માવું એને માવું, આટ આટ કરજો, આટ આટ, નેનાને આટ કરજો, આટ આટ. હવે જય શ્રી કૃષ્ણ કરો. હાલો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કરો. હાલો, જય શ્રી કૃષ્ણ કરો. એ એ જય શ્રી કૃષ્ણ કરે. એ એ મો એ એ મો કરાય કરાય એમ. ગરમ થવાનું ચાલુ થઈ ગયું ભાઈનું આટલી વારમાંથી. હાલો કે જય શ્રી કૃષ્ણ. વાયરો થાચ.
હાલો, વ્લોગમાં બને રહેજો બધા.
रसगुल्ले पर जी ललचाया, मुंह में रखा गप से। नरम नरम था, गरम गरम था, जीभ जल गई लप से। नरम नरम था, गरम गरम था, जीभ जल गई लप से। बंदर मामा रोते रोते वापस घर को आए। बंदर मामा रोते रोते वापस घर को आए। फेंकी टोपी, फेंका जूता, रोए और पछताए। फेंकी टोपी, फेंका जूता, रोए और पछताए।
શ્લોક માટે શીરો બનાવ્યો છે.
सो जाओ सब, आंखें बंद कर दो, जो जो।
टैक्सी आई, टैक्सी आई, पॉम पॉम पॉम।
શીરો ખાઈ લે.
ड्राइवर ने हॉर्न बजाया, हॉन्क हॉन्क हॉन्क। आकर इसमें जल्दी बैठो, सिट सिट सिट।
રેના આવી, એના એ રેના આવી, એના ક્યાં
टैक्सी भागती जाएगी फिर रन रन रन। सारा शहर घुमाएगी, घूम घूम घूम। खूब मजे कराएगी, वाह वाह वाह। हम सब हंसते जाएंगे, हा हा हा।
પડી ગયો.
म्याऊं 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 म्याऊं, बिल्ली करती म्याऊं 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 म्याऊं, बिल्ली करती म्याऊं म्याऊं। दूध मिले तो चट कर जाती, चूहा दिखे तो पीछे पड़ जाती। म्याऊं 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 म्याऊं, बिल्ली करती म्याऊं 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 म्याऊं, बिल्ली करती म्याऊं म्याऊं।
શ્લોકને શીરો બહુ ભાવે છે નહીં શ્લોક? શીરો ભાવે કે ને તને? હા,
म्याऊं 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 म्याऊं, बिल्ली करती म्याऊं म्याऊं। खीर मिले तो चट कर जाती, मेंढक दिखे तो पीछे पड़ जाती। म्याऊं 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 म्याऊं, बिल्ली करती म्याऊं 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 म्याऊं, बिल्ली करती म्याऊं म्याऊं।
શું છે? મમ ખાઈ લે તો બીજું કર દો. એક મિનિટ દીકરા, શું કર દો? આ કર દો. પણ આવા દે ને દીકરા. જો આવ્યું, જો ગોટ આવી છે, ગોટ.
Lily plays clap, clap in the garden. Giggle sees a lamp, whoosh, a little golden one.
આ બતલો છે.
Little lamp, little lamp, shine, shine, shine.
બસ. જો ને એનાને શીરો ખાવો.
आज मंगलवार है, चूहे को बुखार है।
એને તને શીરો ખાવો?
आज मंगलवार है, चूहे को बुखार है।
જો અલા મમ ખાઈ લે, અલા મમ ખાઈ લે.
चूहा गया डॉक्टर के पास, डॉक्टर ने लगाया सुई सुई।
જો જો મમ ખાય છે. અલા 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 ના છોકરું છે.
चूहा गया डॉक्टर के पास, डॉक्टर ने लगाया सुई।
જો લાલે જ સુઈ મારી જોઈને. એમ ના કરાય દીકરા, મમ ખાઈ લાલ.
चूहा बोला उई उई।
તો હવે શું તારે કરવું શું?
उई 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 उई।
ઉભો રે ઉભો રે, તો શું જોવું?
आज बुधवार है, चूहे को बुखार है। आज बुधवार है, चूहे को बुखार है। चूहा गया डॉक्टर के पास, डॉक्टर ने खिलाई दवा।
અલે રે ના મમ ખાય છે અરે ના દઈ દઉં. જો કીવો કે તીને દે.
चूहा गया डॉक्टर के पास, डॉक्टर ने खिलाई दवा।
તારે ખાવાનું, તીને નથી ખાવાનું.
चूहा बोला वाह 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 वाह
એના મમમ કરી લીધું, તું કર લે હવે. જોઈને એના જે મમમ કર.
म्याऊं म्याऊं म्याऊं
આ શ્લોક તું તો બદલાવ બદલાવ જ કરતો હોય. કેટલી વાર મારે બદલાવું તારું બધું? બસ જો રરે રેના રરે જોઈને ખાવું જ મમ. છોટા બેબી ઈ કરો. છોટા બેબી હાલો બસ છોટા બેબી હાલો. છોટા બેબી રો રહા થા છોટા બેબી.
म्याऊं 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 म्याऊं, बिल्ली करती म्याऊं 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 म्याऊं, बिल्ली करती म्याऊं। दूध मिले तो चक्कर जाती, चूहा दिखे तो पीछे पड़ जाती।
બહુ શ્લોક તને વાર લાગે બધાયમાં. કલાક તો સાચી તું કરે.
म्याऊं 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 म्याऊं, बिल्ली करती म्याऊं। अरे म्याऊं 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 म्याऊं, बिल्ली करती म्याऊं। म्याऊं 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 म्याऊं, बिल्ली करती म्याऊं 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 म्याऊं, बिल्ली करती म्याऊं।
એ એ એ સરખો રે તો ચોટી ગયું જો અહીંયા. તો
खीर मिले तो चक्कर जाती, मेढक दिखे तो पीछे पड़ जाती।
દરરોજ એમ કરે છો તું.
म्याऊं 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 म्याऊं, बिल्ली करती म्याऊं।
જો પણ
अरे म्याऊं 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 म्याऊं, बिल्ली करती म्याऊं।
એના પછી હો રેના એવી રેનાને મમ ખાવું. મ્યાઉ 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 મ્યાઉ. રેના, એ રેના,
म्याऊं म्याऊं बिल्ली करती म्याऊं, अरे म्याऊं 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 म्याऊं, बिल्ली करती म्याऊं।
એ રેના.
सामने जब कुत्ता आ जाए उसको देख के भाग जाए। म्याऊं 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 म्याऊं, बिल्ली करती म्याऊं,
રેનાને શીરો ખાવો જોઈને એમ કે છે કે મને શીરો ખાવો છે. શ્લોક શીરો ખાતો નથી ને રેનાને શીરો ખાવો જો. ખાવો જ ને રેના, અમને આપું હો. શ્લોક ખાઈ લે એટલે આપું તને. હાલે શ્લોક, પેલા તું ખાઈ લે પછી રેનાને આપું હો. એને શીરો ખાવો છે.
लकड़ी के काठी काठी पे घोड़ा, घोड़े की दुम पे जो मारा हथौड़ा।
હા ભાઈ, બદલાવી દઉં, બોલ. બદલાઈ દઉં. નાચે.
पांच छोटे आलू पांचों थे चालू, घूमने गए जंगल मिल गया भालू। पांच छोटे आलू पांचों थे चालू, घूमने गए जंगल मिल गया भालू। देख के उसको रुक गए वो, एक दूजे पे गिर गए वो। ढुनक ढुनक के धीरे से पेड़ के पीछे छुप गए वो। सिट्टी पिट्टी गुम हो गई, कांपे थर थर आलू। पांच छोटे आलू पांचों थे चालू, घूमने गए जंगल मिल गया भालू।
ક્યું બેટા આલુ?
क्यों बेटा आलू, अब मस्ती ज्यादा करोगे,
नहीं करेंगे, नहीं करेंगे,
ખાતા.
शरारत ज्यादा करोगे,
नहीं करेंगे, नहीं करेंगे,
मम्मी की बात सुनोगे,
हाँ सुनेंगे, हाँ सुनेंगे,
दादी का काम करोगे,
हाँ करेंगे, हाँ करेंगे।
तो फिर ठीक है साथ चलो, अब डरो नहीं एक बात सुनो, ये तो पक्के दोस्त हैं मेरे भोला भालू।
થોડુંક ખાઈ લે, લે મમ, થોડુંક ખાઈ લે. શ્લોક, આવા તો ના કરવાનું હોય, ખાઈ લેવાનું હોય.
पांच छोटे आलू पांचों थे चालू, मिले जो भोला भालू तो सीधे हो गए आलू।
મમ્મા છે, બીજું કર દો. લાલાજી ભાઈ લાલાજી.
लाला जी भाई लाला जी,
અલે ના, એમ ના કરાય દીકો.
लाला जी, लाला जी भाई लाला जी, जी, भोले भाले लाला जी, भोले भाले लाला हीरो बनने निकल पड़े, घर पे डाला ताला जी।
ખાઈ લે ને મમ્મી, જરાક જરાક કર મમ મમ. રેનાને ખવડાવી દઉં. જો રેનાને ખાવું, આમ જો રેના મમ ખાઈ જા.
लाला जी भाई लाला जी,
શ્લોકનું નથી બતાવું તો બંધ કર દે, નથી જોવું કઈ.
भोले
તો મમ ખાઈ લે. એમ કેમ કરે છે? અલે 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 મારી દીકરો, અલે અલે. આને સુરાઈ દે, આ કરાવી દે. આ શું વાઈયો થઈ ગયો છે, મમમ નથી ખાતો. આમ જો, એ એ મમમ ખાઈ લે. દઉં દઉં.
जी भाई लाला जी, भोले भाले लाला जी, हीरो बनने निकल पड़े, घर पे डाला ताला जी।
તો મમ ખાતો જ બતાવી, બાકી હવે ફેંકું ફોનને. જો શ્લોકને ખરાવ. એ આમ જો, એ રેનાને ખરાવું.
जैकेट पहनी लाला जी ने और स्टाइल से चश्मा,
એટલે રેના
हैंडसम बनकर लाला जी करने चले करिश्मा। जैकेट पहनी लाला जी ने और स्टाइल से चश्मा, हैंडसम बनकर लाला जी करने चले करिश्मा।
પાણી દઉં.
नाचते गाते मुंबई पहुंचे, ऑडिशन दे डाला जी। लाला जी भाई लाला जी, भोले भाले लाला जी, हीरो बनने निकल पड़े, घर पे डाला ताला जी। ऑडिशन में लाला जी ने जमकर कमर हिलाया, छुट्टी कर दी सबकी, ऐसा डांस दिखाया।
અલે અલે પીવું.
हाँ, ऑडिशन में लाला जी ने जमकर कमर हिलाया, छुट्टी कर दी सबकी, ऐसा डांस दिखाया।
અલે
हीरो बन गए लाला जी, पहनाई सबने माला जी। पर आंख खुल गई उनकी कि किसने पानी डाला जी।
અલે પાણી પીડાવું.
लाला जी भाई लाला जी, भोले भाले लाला जी, हीरो बनने निकल पड़े, घर पे डाला ताला जी, घर पे डाला ताला जी, घर पे डाला, घर पे डाला ता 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 ताला जी।
અલે અલે તો શું કરું? આવે જ આવે.
ता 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 ताला जी।
તો મમ ખાઈ લે.
Doctor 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 कहाँ हो आप?
પાપઈ ખાવું છે ને? હા, પાપઈ. શ્લોક
घड़ी में बजे हैं पूरे आठ, स्कूल नहीं जा पाऊंगी आज, चढ़ गया मुझको बुखार।
આવું નથી. શ્લોકને હવે છે ને ખાવાનું નથી, આમ હેરાન કરે છે, ખાવાનું નથી ખાતો કંઈ. હમણાં બહુ ચોર થતો જાય દિવસે દિવસે ખાવાનો, કંઈ ખાતો નથી. જો શીરો બનાવ્યો, થોડોક ખાધો, હવે કે રેનાને ખરાવ બસ. હાલો, કેવું કરે છે ઊંધા કામ શ્લોક. શ્લોક શું કરતો તો ઈ? શું કરતો તો? આમ આવતો, આમ આવ, આમ આવ જત. હાલો શ્લોક અહીંયા. એ બકી નથી કરવી ને. હાલો અહીંયા, અહીંયા કીચી નથી કરવી અહીંયા મડીકો કીચી કીચી કોઈ ગુની બધી માથે પછાય ગુની ગુની ગુની. જય શ્રી કૃષ્ણ તો કવા જ નથી ને ગુની થાય. એ જય શ્રી કૃષ્ણ કર નથી કવા. એમાં એ પરી પપ્પાને માથે પરી જાય. જો જય શ્રી કૃષ્ણ. જો એવો હેરાન કરે ને શ્લોક. જો એને પપ્પાને હેરાન કરે, જો એને પપ્પાને હેરાન કરવા ગયો. કોઈને સુવા દેતો જ નથી આ છોકરો. એ માથે ન ચડવું દીકા, પડી જઈશ. એવો હેરાન કરે છે. હાલો તો છે ને શ્લોક હવે સૂઈ ગયો છે, તો સૂઈ ગયો છે ને તો હાલો હવે નાસ્તો કરી લઈએ અમે બે જણા. તો હાલો તમે પણ નાસ્તો કરવા. ગાઈસ હાલો તો છે ને મને અત્યારે કામ છે તો હું બહાર જાઉં છું, તો હાલો વ્લોગમાં બની રહેજો બધા. હાલો હાલો તો છે ને હું દવા લઈ આવી છું ને બહુ સરસ દવા છે અહીંયાની, આયુર્વેદિક છે, સરકારી હોસ્પિટલ છે, તો બહુ સરસ દવા છે અહીંયાની. સ્કિન માટે તો બહુ સારી છે ને કંઈ એસિડિટી હોય કે કંઈ સ્કિનમાં કંઈ પણ પ્રોબ્લેમ હોય, પેટમાં કંઈ પ્રોબ્લેમ હોય તો બધી દવા આપે છે અહીંયાથી. એટલે એકવાર છે ને તમે પણ જરૂર જાજો અહીંયા દવા લેવા માટે, બહુ સારી દવા છે. સ્કિન માટે તો બહુ સારી છે. તો મારે છે ને સ્કિનમાં પ્રોબ્લેમ છે, તો હું એ માટે ગઈ હતી. સ્કિનની પ્રોબ્લેમ છે થોડીક, તો એ માટે હું ગઈ હતી દવા લેવા માટે. ચાલો, બહુ સારી દવા છે, તો એકવાર જરૂર ત્યાં જાજો તમે પણ. ને પહેલી વાર જાઓ ને ત્યારે છે ને આધાર કાર્ડ સાથે લઈને જાજો તમારું. ને જાઓ ને ત્યારે છે ને એ તમને અહીંયાથી આ કાર્ડ આપશે, આવું કાર્ડ આપશે અહીંયાથી, એમાં તમારું નામ લખી દેશે. એટલે પછી તમારે બીજી વાર છે ને કેસ કઢાવવાની જરૂર નહીં પડે, પહેલી વારમાં જ તમારો કેસ નીકળી જશે. ને પછી કંઈ તમારે ચિંતા નહીં, જઈને બતાવી દેવાનું, એટલે તમારું નામ બોલાશે, એમ તમારે જવાનું. ઓકે, હાલો, તો છે ને મને થોડુંક કામ છે નીચે, તો હું છે ને હવે નીચે જાઉં છું. ને મારે છે ને રેનાને જમાડવાની છે, એટલે રેના નીચે વાટ જોત મારી ક્યારની બિચારી ભૂખી થઈ છે, તેને ભૂખ લાગી. તો હાલો હું નીચે જાઉં છું, એને જમવાનું દઈ આવું ને પછી પાછી ઉપર આવું. હાલો, તો હું છે ને નીચે જાઉં. હાલો, તો હાલો બ્લોગમાં બનાવી રહેજો બધાય. શ્લોક છે ને મામા ઘરેથી આવીને સૂઈ ગયો છે, થાકી ગયો તો એટલે સૂઈ ગયો. તો છે ને શ્લોક સૂઈ ગયો છે, તો મને પણ ફૂલ નીંદર આવે છે. ને હું છે ને સાત વાગ્યાની જાગું છું શ્લોકની પાછળ, તો મને ફૂલ નીંદર આવે છે. તો હાલો હવે હું સૂઈ જાઉં. બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. હાલો બાય, નેક્સ્ટ વિડીયોમાં પાછા મળશું. બાય.